વિછિયા, જિલ્લો રાજકોટ ને ગામ ઓરી. મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આજે આપણે આપણા ફાર્મની અંદર આવેલા છીએ કે કપાસિયાની જે સિઝન છે સોંપવાની, તો હવે કપાસિયા સોંપવાની શરૂઆત આપણે કરવાની. તો એટલા એટલા માટે આપણે પહેલાં ભૂમિપૂજન કરી અને પછી આપણે કપાસિયા રોપવાનું શરૂ કરવાનું છે. તો આપણે શ્રીફળ વધેરી અને હાંખ્યો કરી અને જાહેરનો હાંખ્યો ને એવું કરીને પછી આપણે કપાસિયા સોંપશું. તો શ્રીફળ વધેરી અને જે આપણે આ કપાસિયાની ઠેલીઓ લીધી છે એ કપાસિયા આપણે રોપવાના છે. આ ટાઈપનું બિયારણ છે. ત્યાર પછી આપણે જે સાહ નાખે છે બળદથી, બળદનો પણ સીન. કપાસિયા સોંપવાનું કામ શરૂ છે. આ રીતે કોરામાં સોંપીશું. મોર બળદથી સાહ ઉઘાડવાના છે અને પાછળ કપાસિયા સોંપી. આપણે પરેશભાઈ ગૌસ્વામી પણ કહે છે ને કે બળદ વગરની ખેતી નકામી. સાચી વાત છે એની. દર્શક મિત્રો, એક ડગલું પ્રાકૃતિક ખેતીની તરફ, ગાય આધારિત ખેતીમાં જે આપણે અગાઉથી દસ પરણે અરક જે બનાવ્યું હતું એ ચોમાસા પહેલાં, વાવણી પહેલાં કમ્પ્લીટ બની ગયું છે. જોકે આ પાંત્રીસ દિવસે તૈયાર થાય. આનો પણ આપણે યુટ્યુબની અંદર વિડીયો એડ કરેલો છે, તો એ જોઈ લેવો. અને આ બાજુ અગાઉથી આંકડાનો બોળો જે આપણે નાખી દીધેલો છે, જે કપાસ છંટકાવ કરવાની તૈયારી થઈ જશે તો આ પણ કમ્પ્લીટ બની જશે.
આ બાજુ આપણે જે પડામાં કપાસિયા સોંપ્યા છે અને ભેગા ભેગા આપણે રસના ગ્લાસની અંદર કપાસ સોંપી અને મૂકેલા છે કે જ્યાં ખાલું પડે ઓલો કપા ઉગી જશે ને આમાંય ઉગી જશે, પછી જ્યાં ખાલું પડશે ત્યાં ગ્લાસ લઈને ખાલામાં આપણે મૂકી દઈશું એટલે બધા એક હારે થઈ જશે. તો આવી રીતે તમે પણ ગાય આધારિત ખેતી કરી શકો છો.